વાંસદા તાલુકાના રવાણિયા ગામે ઘરની બહાર ઊભા હતા એ સમયે વીજળી પડતા તેમને જમણી આંખ તેમજ પેટના ભાગે ઈજાઓ પહોંચતા સારવાર અર્થે કોટેજ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વાંસદા તાલુકાના રવાણિયા ગામના ભેનમાળ ફળિયામાં રહેતા સત્તાવન વર્ષીય ઝીણાભાઈ ઘનુભાઈ ઘાટાલ પંદર જૂનના રોજ ઘરની બહાર ઊભા હતા. તે દરમિયાન ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદ વરસી રહ્યો હતો. દરમિયાન અચાનક ઝીણાભાઈના ઘર ઉપર વીજળી પડતા નળિયા તેમજ જીઈબીનું મીટર પણ બગડી ગયું હતું તથા ઝીણાભાઈના જમણી આંખ, પેટ તેમજ જમણા હાથની આંગળીના ભાગે તેમજ શરીરે સામાન્ય ઈજા પહોંચી હતી. આ વાતની ખબર પડતા ઘરના સભ્યો ભેગા થઈ ગયા હતા. તેમના પુત્ર પંકજભાઈએ એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરતા ઘરના સભ્યો તથા પુત્રએ વાંસદા કોટેજ હોસ્પિટલમાં તેમને સારવાર માટે લઈ ગયા હતા. Navsari જિલ્લામાં ચોમાસાની ઋતુના પ્રારંભના દિવસોમાં આ બનાવ બન્યો છે. Bureau report, N T C News, Navsari.